जमाने से ना पूछो जमाने से हमारी क्या कहानी है, ना पूछो जमाने से हमारी क्या कहानी है, हम तो बस इतना ही कहेंगे, हम तो बस इतना ही कहेंगे कि हम एक हिंदुस्तानी है। આવી દેશભક્તિની ભાવના જેના હૃદયમાં સતત ને સતત ચાલી રહી ચાલે છે એવા આપણા મંડળના પ્રમુખ સાહેબ તથા આપણા આમંત્રણને માન આપી અને પોતાનો કિંમતી સમય ફાળવી અને અત્રે ઉપસ્થિત સર્વે મહાનુભાવો તથા શાળા તથા કોલેજના પ્રિન્સિપાલ સાહેબ કે જે સતત વિદ્યાર્થીના વિકાસ માટેનું જ ચિંતન કરતા હોય છે, તો આવા શાળા અને કોલેજના પ્રિન્સિપાલ સાહેબ તથા બધા શિક્ષક મિત્રો તથા વહાલા વિદ્યાર્થીઓ, સૌથી પહેલા તો હું તમને મારો એક પરિચય આપું કે મારું નામ અશ્વિનભાઈ તેરૈયા છે. હું રાજકોટ જિલ્લાનો વતની, જેતપુર ગામ છે અને સંસ્કૃત વિષયમાં અહીંયા મારી નિમણૂક થઈ છે. અને આજે મને પંદરમી ઓગસ્ટ વિશે બોલવાનો મને એક તક મળી છે, તો હું મારી જાતને ભાગ્યશાળી માનું છું. આજનો દિવસ એટલે કે પંદરમી ઓગસ્ટ આપણો રાષ્ટ્રીય તહેવાર, ઓગણએંસીમો તહેવાર છે પંદરમી ઓગસ્ટ. પંદરમી ઓગસ્ટ એટલે કે આપણા દેશ માટે, આપણી માતૃભૂમિ માટે જે લોકો શહીદ થઈ ગયેલા છે કે જેણે પોતાનું સર્વસ્વ ત્યાગ કરીને પોતાના માતા પિતા, ઘર, ગામ, સગા વહાલા આ બધું છોડી અને દેશની સેવામાં જે લાગેલા હતા, દેશની આઝાદી માટે જેણે પોતાના જીવની કુરબાની આપેલી છે, એવા શહીદોને યાદ કરવાનો દિવસ છે. જો ભાઈઓ, શહીદી એમને મળતી નથી, યાદ રાખજો, શહીદ થવું કઈ સહેલું નથી. એના માટે કેટલા બધા કષ્ટો, કેટલા બધા દુઃખો સહન કરવા પડે છે. જેના મનમાં હોય છે, જેના દિલમાં હોય છે દેશભક્તિની ભાવના, જેના દિલમાં હોય છે દેશભક્તિની ભાવના, એનું નામ જ ઇતિહાસમાં લખાય છે. જેના મનમાં છે દેશભક્તિની ભાવના, એનું નામ જ ઇતિહાસમાં લખાય છે. બાકી જીવનમાં જો આપણે કાંઈ ના કરીએ ને તો રાશન કાર્ડમાંથી પણ નામ નીકળી જાય છે. યાદ રાખજો ભાઈઓ, આપણે જીવનમાં આપણા દેશને આગળ પ્રગતિમાં લઈ જવો હોય તો આપણા મનમાં અને આપણા હૃદયમાં દેશભક્તિની ભાવના હોવી જોઈએ. આપણી આ માતૃભૂમિ છે, એક જ ભારત દેશને માતૃભૂમિનો દરજ્જો મળેલો છે, કારણ કે ભારત દેશ એ કર્મભૂમિ છે.
રામાયણની અંદર ભગવાન રામ પણ એવું કહે છે લક્ષ્મણને કે અપિ સ્વર્ણમયી લંકા, અપિ સ્વર્ણમયી લંકા નમે રોચતે લક્ષ્મણ. કે હે લક્ષ્મણ, આ લંકા સોનાની હોવા છતાં પણ મને ગમતી નથી. લંકા સોનાની છે પણ મને ગમતી નથી. શા માટે? કારણ જનની જન્મભૂમિશ્ચ. જનની એટલે માતા અને જન્મભૂમિ એટલે કે આપણી જે માતૃભૂમિ છે ને, સ્વર્ગાદપી ગરીયસી, સ્વર્ગ કરતા પણ એ સોહામણી હોય છે. તો આપણી આ માતૃભૂમિને આઝાદ કરવા માટે, આપને સ્વતંત્ર અપાવવા માટે કેટલાય મહાનુભાવો શહીદ થઈ ગયા છે. જેમ કે એમાં મહાત્મા ગાંધી છે, સરદાર વલ્લભભાઈ પટેલ છે, આ બધાને તો આપણે ઓળખતા હોય. ભગતસિંહ, તમે જુઓ, ત્રેવીસ વર્ષની ઉંમરમાં ભગતસિંહ છે એ શહીદ થયા, એ ફાંસીએ ચડી જાય છે આપણા દેશ માટે. અને આપણે આપણે આપણા દેશ માટે શું કરીએ છીએ? ઘણા વ્યક્તિ, ઘણા માણસો એમ કહેતા હોય કે અમને સમય નથી હોતો, તકલીફ પડે છે. પણ યાદ રાખજો, the sun is coming, the sun is coming every day one with problem. કે ઉગતો સૂર્ય કાયમીના માટે એક આપણા માટે પ્રોબ્લેમ લઈને આવશે, પણ આપણે એનો સામનો કરવાનો છે. તો ચાલો હે દોસ્તો, આવો નમીને સલામ કરીએ તેમને કે જેના નસીબમાં આ મુકામ આવે છે. આવો નમીને સલામ કરીએ તેમને કે જેમના નસીબમાં આ મુકામ આવે છે. ખુશ નસીબ છે એ માતા ને પિતા, ખુશ નસીબ છે એ માતા ને પિતા કે જેના દીકરાનું લોહી આ દેશને કામ આવે છે. તો આટલું કહી અને હું મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, જય હિન્દ, જય ભારત.